નમસ્તે ખેડૂત મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજનો વિડીયો આપણે લાયા છે Khedut Khatedar Akasmat Vima Yojana માટે. જે ખેડૂત મિત્રો છે એમની માટે આ વિડીયો છે. તમે ટાઇટલ જોઈને સમજી જ ગયા હશે. તો આજનો વિડીયો છે ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજના. એનું પ્રીમિયમ ઝીરો છે, ચાર લાખ રૂપિયા સહાય મળવાપાત્ર થશે. હવે વિડીયોમાં જોઈએ આપણે કે આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે અને શાના માટે આ યોજના લાગુ કરવામાં આવી છે. તો યોજનાનો ઉદ્દેશ્ય ગુજરાત સરકારે રાજ્યના ખાતેદાર ખેડૂતોને આકસ્મિક મૃત્યુ, કાયમી અપંગતાના કિસ્સામાં વીમા સંરક્ષણ આપવાની યોજના છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો છન્નુંના શુભ દિવસથી આરંભ કરેલ છે. આ યોજના મુખ્ય ઉદ્દેશ કે ખાતેદાર ખેડૂત, ખાતેદાર ખેડૂતના કોઈ પણ સંતાન, પુત્ર કે પુત્રી હોય, તેમજ ખાતેદાર ખેડૂતના પતિ અથવા પત્નીનું અકસ્માતે મૃત્યુ થાય કે કાયમી અપંગતા આવે તો તેના વારસદારને આર્થિક સહાય આપવાનો છે. અરજદારની પાત્રતા શું છે એ આપણે જોઈ લેશું. વ્યક્તિ વ્યક્તિગત કે સંયુક્ત નામે જમીન ધારણ કરનાર બધા જ ખાતેદાર ખેડૂતો, ખાતેદાર ખેડૂતના કોઈ પણ સંતાન, પુત્ર હોય કે પુત્રી, તેમજ ખાતેદાર ખેડૂતોના પતિ પત્નીનું અકસ્માતે મૃત્યુ કે કાયમી અપંગતાના કિસ્સામાં તેઓની ઉંમર પાંચથી સિત્તેર વર્ષની હોય તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે. તો કોને કોને આ લાભ નહીં મળે એ પણ જાણી લઈએ કે કયા કારણે મૃત્યુ થાય તો જે આ સહાય છે મળવાપાત્ર છે કે નથી મળવાપાત્ર. તો આપઘાત, કે ઘરે ફાંસો ખાઈ લીધો કે પછી જાતે સળગાવી લીધા કે પછી કઈ દવા ઝેર પીને એ કર્યું હોય કે કુદરતી મૃત્યુ, એટલે કે કુદરતી મૃત્યુ એટલે કે જે આપણે એ હોય છે એ જ છે કુદરતી મૃત્યુ. આ યોજનામાં સમાવેશ થતો નથી, જેનો દરેક ખેડૂત મિત્રોએ ધ્યાનમાં લેવા બાબત છે કે આપઘાત કે કુદરતી મૃત્યુનો આ યોજનામાં સમાવેશ થતો નથી. તો અરજી કેવી રીતે કરવી? તો ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજનામાં સહાય મેળવવા માટે અરજદારે અકસ્માતે મૃત્યુ અથવા અપંગતા થયાની તારીખથી દોઢસો દિવસ, બરાબર દોઢસો દિવસ સુધીમાં નિયત નમૂના સંબંધિત જિલ્લાના જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને અરજી કરવાની હોય છે. તો આગળ આપણે જોઈશું કે મળવાપાત્ર સહાય તો કેટલી મળશે ને કેવી રીતે મળશે. તો અકસ્માતના કારણે મૃત્યુ કે પછી કાયમી સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં સો ટકા લેખે ચાર લાખ રૂપિયા મળવાપાત્ર થશે. અકસ્માતને કારણે બે આંખ, બે અંગ, હાથ અને પગ, એક આંખ અને એક અંગ ગુમાવવાના કિસ્સામાં સો ટકા લેખે એટલે કે ચાર લાખ રૂપિયા મળવાપાત્ર થશે. ત્રીજું, અકસ્માતને કારણે એક આંખ અથવા એક અંગ ગુમાવવાના કિસ્સામાં પચાસ ટકા લેખે એટલે કે બે લાખ રૂપિયા મળવાપાત્ર થશે.
તો તમે જોઈ શકો છો કે આ રીતના અંદર છે. તો બીજું કે આ ફોર્મ ક્યાં ભરવું ને કેવી રીતે ભરવું એ બી તમને હું જણાવી દઉં છું કે આ ફોર્મ ભરવા માટે શું કરવાનું રહેશે. તો યોજનાની સંપૂર્ણ જાણકારી માટે આપની યુટ્યુબ ચેનલ maa_meldi ઓટો પચીસ છત્રીમાં ડિટેલ વિડીયો ખૂબ જ ટૂંક સમયમાં અપલોડ કરવામાં આવશે. આ વિડીયોમાં અરજી ઓનલાઈન કે ઓફલાઈન કરવાની છે એ તમને જણાવવામાં આવશે, બરાબર છે. અરજીની પાત્રતા શું છે, અરજી કરવા માટે નિયત નમૂનાનું ફોર્મ ક્યાંથી મેળવવાનું રહેશે, અરજી સાથે અરજી સાથે જોડાવાના થતા ડોક્યુમેન્ટ્સની વિગતો સાથે અરજી કરવા કઈ કચેરીનો સંપર્ક કરવાનો રહેશે, તમામ માહિતી સરળ ભાષામાં ઉપલબ્ધ કરી દઈશું. ટૂંક જ સમયમાં આની વિશે આપણે વિડીયો બીજો બનાવવાના છે, તો એ અપલોડ કરી દઈશું. તો મારી ચેનલ પર બન્યા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો ખેડૂત મિત્રો, કેમ કે હું આવા જ તમને જે મદદ થાય એવા વિડીયો લઈને આવતો રહું છું. તો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરવું હોય તો કરી દેજો. તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીવાર બીજો વિડીયો લઈને આવીશ ત્યારે તમને જણાવીશ કે ફોર્મ ક્યાં ભરવાનું રહેશે, કેવી રીતે ભરવાનું રહેશે, ઓફલાઈન ભરવાનું રહેશે કે ઓનલાઈન ભરવાનું રહેશે, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોશે, ક્યાં અરજી કરવાની રહેશે, તે હું આગળ તમને વિડીયોમાં જણાવીશ. તો જો મારો વિડીયો આટલે લગીન જોયો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો ખેડૂત મિત્રો, કેમ કે હું આવા જ તમને મદદ થાય તેવા વિડીયો લઈને આવતો રહું છું. તો આજના વિડીયો માટે આટલું જ. ધન્યવાદ.